નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. સરકારી નોકરી માટેની પરીક્ષાની તૈયારી કરતા લોકો, વિદ્યાર્થીઓ, ઉમેદવારોની અનેક મુશ્કેલીઓ વારંવાર સામે આવતી હોય છે. અનેક બાબતને લઈ તેમનો આક્રોશ ફાટી નીકળતો હોય છે. કારણ ઘણા બધા જવાબદાર હોય છે. ઘણી વખત GPSC કે પછી અન્ય પરીક્ષાઓ માટે ઉમેદવારો વર્ષોના વર્ષો તૈયારી કરતા હોય છે, પરંતુ તેની પરીક્ષા લેવામાં નથી આવતી. ઘણીવાર એવું બને કે પરીક્ષા લઈ લેવામાં આવે છે, પરંતુ ઘણા સમય સુધી તેનું રિઝલ્ટ જ જાહેર કરવામાં નથી આવતું. કોઈ કારણોસર રિઝલ્ટ અટકાવી દેવામાં આવે છે. તો ઘણીવાર એવું પણ બને કે રિઝલ્ટ પણ જાહેર કરી દેવામાં આવે છે તો મેરિટ લિસ્ટ બહાર નથી પડતું. અને ઘણીવાર એવું પણ બને કે મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયા બાદ ઉમેદવારોની જે તે જગ્યા પર નિમણૂક કરવામાં નથી આવતી, એટલે કે ભરતી પ્રક્રિયાને આગળ જ વધારવામાં નથી આવતી. અને જે ઉમેદવારોએ જે તે વિભાગની પરીક્ષાઓ આપી હોય છે તે સતત પોતાની ભરતી આજ થશે, કાલ થશે, સરકાર દ્વારા ભરતી બહાર પાડવામાં આવશે તેની રાહ જોતા જ રહે છે. ત્યારે હવે GPSCની પરીક્ષાને લઈ વધુ એક સમાચાર જે સામે આવ્યા છે કે GPSCની પરીક્ષાની જે આન્સર કી હોય છે તે જાહેર થયા બાદ ઉમેદવારો વાંધા અરજી કરતા હોય છે, કારણ કે આયોગનો જે જવાબ હોય છે તે હકીકતથી ઘણી વખત દૂર હોય છે, અલગ હોય છે અને જેના માટે ઉમેદવારો વાંધા અરજી કરી આ બાબતે તેનું ધ્યાન દોરી તેમાં સુધારો કરવા માટે જણાવતા હોય છે. પરંતુ સમાચાર એવા છે કે હવે આ વાંધા અરજીમાં એક વાંધા દીઠ ઉમેદવારોએ 100 રૂપિયાની ફી આપવી પડશે અને જેનો વિરોધ ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યો છે. કારણ કે જે GPSCની પરીક્ષા માટેનું કન્સેન્ટ ફોર્મ ભરવાનું હોય છે, આ ફોર્મમાં પણ 500 રૂપિયા ફી આપવાની હોય છે. જોકે આ ફી છે તે પરીક્ષા બાદ પરત મળી જશે, પરંતુ જે વાંધા અરજીમાં વાંધા દીઠ જે 100 રૂપિયા ફી આપવામાં આવશે અને તે ક્યારેય ઉમેદવારોને પરત મળશે નહીં અને જેનો ઉમેદવારો દ્વારા હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો એક તરફ અધિકારીઓ જણાવી રહ્યા છે કે હરિયાણામાં વાંધા અરજીમાં વાંધા દીઠ 250 રૂપિયા અને મધ્યપ્રદેશમાં 150, તો આ તરફ હિમાચલમાં 100 રૂપિયા ફી લેવામાં આવે છે. એટલે ઘણી વખત એવું પણ બને છે, અધિકારીઓનું જણાવવું છે કે જે ક્લાસીસના સંચાલકો હોય છે તે ભરતી પ્રક્રિયાને લંબાવવા માટે મોટી સંખ્યામાં વાંધા અરજી કરી દેતા હોય છે. પરંતુ હવે જ્યારે વાંધા અરજીમાં વાંધા દીઠ ફી જાહેર કરવામાં આવી છે, એટલે કે ફી લેવામાં આવશે, એટલે જે લોકો ખરેખર જવાબના જાણકાર હશે તે લોકો જ વાંધા અરજી કરશે. તો બીજી તરફ આવી તૈયારી કરતા જે ઉમેદવારો છે તે ઉમેદવારોનું કહેવું છે કે મોટા ભાગના જે ઉમેદવારો છે તે કોલેજની સાથે આવી પરીક્ષાની તૈયારી કરતા હોય છે અથવા સ્નાતક થયા બાદ આવી પરીક્ષાની તૈયારી કરતા હોય છે, એટલે એમની પાસે મોટા ભાગે કમાણીનું કોઈ સાધન હોતું નથી, એટલે એમને આ ફી ક્યારેય ન પોસાય.
કારણ કે ઘણી વખત બને એવું કે આયોગ દ્વારા જ્યારે આન્સર કી જાહેર કરવામાં આવે છે અને તેમાં ભૂલ હોય છે, ઉમેદવારને સાચા જવાબની જાણકારી હોય છે અને એના માટે તે વાંધા અરજી કરતા, પરંતુ હવે આ વાંધા અરજી માટે જ્યારે ફી જાહેર કરી છે ત્યારે આ ઉમેદવારો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે કેટલા પ્રશ્ન માટે વાંધા અરજી કરશે. ભૂતકાળમાં એવું પણ બન્યું છે કે અમુક ભરતીની પરીક્ષામાં 25 જેટલા પ્રશ્નોની વાંધા અરજી થઈ હોય, એટલે કે 25 જેટલા પ્રશ્નમાં સુધારો થયો હોય. હવે જ્યારે ઉમેદવારોએ આ પ્રકારે વાંધા અરજીમાં જેટલા પ્રશ્નો સુધારવા માટે અરજી કરવાની હશે ત્યારે આ ઉમેદવારોએ પોતાનું પર્સ ચકાસવું પડશે, કારણ કે જો 25 પ્રશ્ન માટે અરજી કરવી હોય તો 2500 રૂપિયા ફી આપવી પડે, જે ઉમેદવારોને પોસાય એમ નથી. આવું ઉમેદવારોનું કહેવું છે, જેનો વિરોધ થઈ રહ્યો છે. આ સિવાય હવે ઉમેદવારોની એવી માંગ છે કે સરકાર અને જે GPSCના અધિકારીઓ છે કે તેમણે ઉમેદવારોના પક્ષમાં કંઈક નિર્ણય લેવો જોઈએ અને જેના કારણે જે સરકારી નોકરી માટે જે ભરતી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે આવા ઉમેદવારો પર વધારાનો બોજ ન આવે. તો આ સાથે ઉમેદવારોનું એમ પણ કહેવું છે કે જે ઉમેદવારો વાંધા અરજી કરે છે અને તેમાં જે વાંધા માટેની અરજી કરી હોય, એટલે કે જે પ્રશ્ન સાચો પડે તેની ફી પરત કરવી જોઈએ, એટલે ખોટી રીતે કોઈ ઉમેદવારો દ્વારા વધારે પડતી અરજી ન કરવામાં આવે. પરંતુ આ ફી પ્રશ્ન સાચો હોય કે ખોટો ક્યારેય પરત નહીં આપવામાં આવે એ પ્રકારનો જે નિર્ણય છે, આ નિર્ણયનો ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ગાંધીનગર, અમદાવાદ કે પછી અન્ય કોઈ પણ શહેરોમાં રહેતા ઉમેદવારો મોટી રકમ ખર્ચી અને પરીક્ષાની તૈયારી કરતા હોય એમના માટે આ મુશ્કેલ છે. એટલે કહી શકાય કે સરકારી નોકરીની પરીક્ષાની તૈયારી કરતા નિર્ણય કરતા ઉમેદવારો માટે થોડા થોડા સમય કંઈક ને કંઈક માઠા સમાચાર આવતા જ હોય છે. એ પછી પરીક્ષા રદ થવાનો મામલો હોય, પરીક્ષા જાહેર થયા બાદ પરીક્ષાના દિવસે જ પેપર ફૂટવાનો મામલો હોય કે પછી પરીક્ષા લેવાયા બાદ રિઝલ્ટ જાહેર ન કરવું કે તેની ભરતી ન કરવી, આવી ઘણી બધી બાબતોને લઈ ઉમેદવારોમાં રોષ જોવા મળતો હોય છે. તે આક્રોશ વ્યક્ત કરતા હોય છે, કારણ કે એમના માટે આવા માઠા સમાચાર મળતા જ હોય છે. હવે એક તરફ એવું બની રહ્યું છે કે કાયમી ભરતીની જગ્યાએ સરકાર દ્વારા વારંવાર કરાર આધારિત કર્મચારીઓની જ ભરતી કરવામાં આવે છે. એક વ્યક્તિ દ્વારા હમણાં જ અમારી ગુજરાત સમુદાયની ટીમ સાથે સંપર્ક કરી પોતાની વ્યથા વર્ણવવામાં આવી હતી કે વર્ષ 2017-18માં રોયલ ઇન્સ્પેક્ટર અને વર્ષ 2018-19માં માઇન્સ સુપરવાઇઝરની કાયમી ધોરણે ભરતી કરવામાં આવી હતી સરકાર તરફથી, અને એ સમયે એવી જાહેરાત કરવામાં આવી હતી કે હવેથી દર 3-4 વર્ષે આ રીતે ભરતી માટેની પરીક્ષા જાહેર કરી અને ભરતી કરવામાં આવશે.
વર્ષ 2017થી રોયલ ઇન્સ્પેક્ટરનો મુદ્દો હોય, માઇનિંગ સુપરવાઇઝરનો મુદ્દો હોય, જ્ઞાન સહાયકનો મુદ્દો હોય, બધા જ કરાર આધારિત કર્મચારીઓના પ્રશ્નો હોય, ગુજરાત સરકારે જે પ્રકારે ભરતીની પ્રક્રિયાઓ આચરી છે, જે પ્રકારે ભરતીની પ્રક્રિયાઓ થઈ છે, તે ખૂબ નબળી અને વિદ્યાર્થીઓને વિશ્વાસ નથી આવી રહ્યો એવી સ્થિતિ થઈ છે. જેના કારણે આપ સૌએ જોયું છે કે છેલ્લા 3-4 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ, 7 વર્ષમાં દરેક ચૂંટણીઓ પહેલા બધા જ કર્મચારીઓ પોતાની અવાજ ઉપાડે છે. આ તો વાત થઈ જે લોકોની ભરતી પ્રક્રિયાના પ્રશ્નો છે. જે લોકો ભરતી પ્રક્રિયાથી નાની મોટી નોકરી કરી રહ્યા છે, એલઆરડીના જવાનો છે, હોમગાર્ડ છે, TRB જવાનો છે, આ લોકોને પણ પ્રશ્નો જ્યારે સરકાર સામે રજૂ કરવામાં આવે છે ત્યારે હેરાનગતિનો સામનો કરવો પડે છે. એક ભય સાથે પ્રશ્ન મૂકે છે અને એક સાચા પ્રશ્નો મૂકે છે. એક આખું વાતાવરણ એવું ઊભું કરીને રાખેલું છે કે જેનાથી એ લોકો બોલી ના શકે. અને હવે સમય આવી ગયો GPSCનો. GPSCનો પ્રશ્ન બી આટલો બધો ખર્ચાળ થતો જાય છે. એક સાધારણ વ્યક્તિ, એક આમ નાગરિક પોતાના છોકરાને ઉછેર કરવો આજના સમયમાં ખૂબ મોંઘું, ખૂબ ખર્ચાળ અને ખૂબ પરિશ્રમ માંગી લે એવું જીવન જીવ્યા પછી એમના છોકરાઓ જ્યારે એક સપનું જોવે છે કે મારો દીકરો એ સારી જગ્યાએ જોબ કરે, સારો જગ્યાએ કામ કરે, સરકારી અધિકારી બને, અને કેટલું સરસ સ્વપ્ન જ્યારે જોવે છે ત્યારે સરકાર એને મદદરૂપ થવાની જગ્યાએ અડચણો વધારે છે. આ બિલકુલ યોગ્ય નથી. સરકારે ફરી વિચારવું જોઈએ. મને લાગે છે કે GPSCમાં જે રીતના અત્યારે ખર્ચાઓ વધાર્યા છે એ બિલકુલ યોગ્ય નથી અને સરકારે આ બાબતે પુનઃવિચાર કરવો જોઈએ.
એટલે બન્યું એવું કે આ ડિપાર્ટમેન્ટમાં કાયમી ધોરણે ભરતી કરાયા બાદ અને સરકારની આ પ્રકારની જાહેરાત બાદ ઘણા બધા ઉમેદવારોએ એ માટેની પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી, પરંતુ ત્યારબાદ શું થયું? આટલા વર્ષોથી પરીક્ષા, એટલે કે વર્ષ 2018-19માં ભરતી થઈ હતી ત્યારથી લઈ આજ દિન સુધી હજુ પણ કાયમી ધોરણે ભરતી કરવામાં નથી આવી. દર વખતે કરાર આધારિત કર્મચારીઓની જ આ વિભાગમાં ભરતી કરી દેવામાં આવે છે અને જે કર્મચારીઓ કરાર આધારિત હોય છે અને એમની નોકરી ચાલુ હોય છે એમનો કરાર રિન્યુ કરી દેવામાં આવે છે. હમણાં થોડા સમય પહેલા જ 133 જેટલી જગ્યાઓ માટે કરાર આધારિત કર્મચારીઓની ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી, પરંતુ ઘણી બધી જગ્યાઓ એવી છે કે જેમાં કાયમી ધોરણે ભરતી થઈ શકે એમ છે, પરંતુ સરકાર આ ભરતી નથી કરતા. આ વિભાગોમાં એવું પણ છે કે અમુક ભરતી તો કાયમી ધોરણે જ કરવી પડે અને છતાં પણ સરકાર દ્વારા આવી ભરતી નથી કરવામાં આવતી અને આવા ઉમેદવારો સાથે સતત અન્યાય થતો જ રહે છે.
ત્યારે આવા ઉમેદવારોની પણ સરકાર સમક્ષ માંગણી છે કે આ પોસ્ટ માટે તૈયારી કરતા વિદ્યાર્થીઓની એક વખત કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. તો બીજી તરફ એ પણ હકીકત છે કે જે કરાર આધારિત કર્મચારીઓ છે કે તેમને જે કાયમી કર્મચારીઓ છે તેમને જે લાભો મળે છે નોકરીના, તે લાભ કરાર આધારિત કર્મચારીઓને નથી આપવામાં આવતા. એ પછી પગારના લાભ હોય, કોઈ અલગ ભથ્થાના લાભ હોય, મેડિકલના લાભ હોય કે કોઈ રજાઓના લાભ હોય, આવા કોઈ જ લાભ આ કરાર આધારિત કર્મચારીઓને નથી આપવામાં આવતા અને જેના કારણે આવા કર્મચારીઓ દ્વારા પણ વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, આંદોલન કરવામાં આવે છે. ઘણા બધા કરાર આધારિત કર્મચારીઓ એવા છે કે જે ગુજરાત સમુદાયની ટીમ સાથે સંપર્ક કરી પોતાની વ્યથા રજૂ કરતા હોય છે. ત્યારે એવું કહી શકાય કે સરકારી નોકરીની ભરતીની પરીક્ષાની તૈયારી કરતા જે ઉમેદવારો છે એને વારંવાર આવા ઝટકાઓ મળતા જ રહે છે. ત્યારે વધુ એક વખત જે સમાચાર સામે આવ્યા કે GPSCની આન્સર કી જાહેર થયા બાદ વાંધા અરજી માટે પણ હવે એમણે રૂપિયા ચૂકવવા પડશે, જે ઉમેદવારોને પોસાય તેમ નથી. ત્યારે ઉમેદવારો પણ હવે માંગ કરી રહ્યા છે કે સરકાર અને GPSCના અધિકારીઓ દ્વારા તેમના પક્ષમાં કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવે તો આવા ઉમેદવારો પર વધારાનો બોજ ન રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.